हाँ, बढ़िया है, बढ़िया। आप कैसे हो? बारिश कैसे है, बारिश आपके यहाँ? आप कहाँ से हो? હા, સારું છે, સારું છે. વરસાદ પાણી કેવું છે તમારે ત્યાં? હા, ભાવનગર. અમે ગુજરાત. અમે ગુજરાત, ગુજરાત. ગુજરાત, ગોધરા, પંચમહાલ. હા, અમારે ત્યાં થોડોક વધારે છે. Okay okay okay. બીજું શાંતિ?
કામકાજ.
તો મિત્રો, જે પણ યુટ્યુબ ચેનલમાં લાઈવ જોઈ રહ્યા છે, Balwant Sarvaiya YouTube channel subscribe કરી દેજો. થોડા યુટ્યુબમાં કોઈ ટેકનિકલ પ્રોબ્લેમના કારણે વીડિયો અપલોડ અમારાથી નહીં કરી શકાયું, કોમેડી વીડિયો. અત્યારે ચેનલ ફરી સક્રિય કમ્પ્લીટ થઈ ગઈ છે, ત્યારે હવે રેગ્યુલર વીડિયો આવશે.
પાંચ હજાર વાળું.
હા, બોલો બોલો. કોઈ એવી સ્ટ્રાઇકના કારણે મારી ચેનલ યુટ્યુબ દ્વારા ત્યાંથી જ બંધ કરવામાં આવી થોડાક સમય માટે, એક સાત દિવસ માટે. તો ફરી ચાલુ થઈ ગઈ છે.
આજે ધર્મેશભાઈ કોમેડીમાં ધૂમ મચાવે છે.